તો જે જૂનાગઢમાં જે મૌલાનાએ ભડકાઉ ભાષણ કર્યું હતું તેને લઈને અત્યારે કેવી રીતે આખી રાત પૂછપરછ કરવામાં આવી, જૂનાગઢના એસપી હર્ષદ પટેલ અમારી સાથે જોડાયા છે. સર, સૌથી પહેલા તો વાત કરીએ, જૂનાગઢમાં ભડકાઉ ભાષણના આરોપમાં મૌલાના સલમાન અઝહરીની ધરપકડ કરી લેવામાં આવી છે, હવે આખો કેસ શું છે?
31 તારીખે જાન્યુઆરીએ એક નશા મુક્તિ માટે એક સભા રાખવામાં આવેલી, જેમાં એમણે રાત્રિના 8થી 10 સુધીનું માઇકની પરમિશન લીધેલી. ત્યાર પછી એમાં આ હાલ જે મૌલાના સલમાન અઝહરી છે એ એમાં એની સ્પીચ આપે છે અને એમાં જે ઉશ્કેરણીજનક જે સ્પીચ થાય છે કે જેના કારણે સુલહ શાંતિનો ભંગ થઈ શકે અને વયમનસ્ય પેદા થાય આ પ્રકારની સ્પીચ, અને એ ધ્યાનમાં આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ આઈપીસી 153 ખ, 505(2), 188, 114 મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે. સ્થાનિક જે પરમિશન લેનાર અને આયોજકો છે એમના તાત્કાલિક પોલીસ છે અહીંયા લાવી અને એમની આગળની પ્રક્રિયા કરી છે કાયદાકીય રીતે. ત્રીજો જે આરોપી છે કે જેમણે મૌલાના સલમાન અઝહરી કે જેમણે આવી પ્રકારની સ્પીચ આપેલી છે, એમને બહારથી મુંબઈમાં એમનું રહેવાનું હોય, મહારાષ્ટ્રના હોય, એટલે અમારી વડી કચેરીથી ત્યાંથી એક આરોપી પકડવા માટેની મદદના આધારે ATS team છે એમાં સક્રિય થઈ અને એના કારણે જે પકડાયેલો છે એમને મૌલાના સલમાન, એમને હાલ જુનાગઢ લાવવા માટેની હાલ પ્રક્રિયા ચાલુ છે.
સર, અત્યારે તો મૌલાના સામે FIR કરી ધરપકડ કરી લેવામાં આવી છે, પણ કયા આધારે ફરિયાદ કરવામાં આવી છે? કોઈ વિડીયોના આધારે ફરિયાદ કરાઈ છે કે પછી કોઈ ફરિયાદી બન્યું છે?
એમાં એવું હતું કે એ કાર્યક્રમ પછી જે લાઈવ એમનું યુટ્યુબમાં પણ હતું એટલે ડેટા એમાં સેવ હતો અને એક વિડીયો પણ નાનો Viral થયેલો હતો. આના આધારે તાત્કાલિક પોલીસે એમનું જે અગાઉનું કાર્યક્રમનું જે લાઈવ હતું એનું વિગતવાર તપાસ કરી, એમાં કેવી રીતે શું શું બોલાયેલું છે આ બાબતની તપાસ કરી અને પોલીસે કાર્યવાહી કરી.
આ સાથે સર વાત કરીએ તો મુંબઈમાં ગુજરાત ATSએ મૌલવીની ધરપકડ કરી લીધી છે અને તેને જૂનાગઢ પોલીસને સોંપી દેવામાં આવ્યો છે, પરંતુ કેમ ATS આખી તપાસમાં સામેલ થઈ છે? કોઈ ટેરર ફંડિંગની આશંકા લાગી રહી તમને?
સ્વાભાવિક છે કે જિલ્લાની જ્યારે ટીમ જે કામ કરતી હોય છે એમાં કોઈ પણ પ્રકારે સુલેહ શાંતિ કે કાયદો અને વ્યવસ્થાનો જ્યારે પ્રશ્ન હોય અને રાજ્ય બહારના જ્યારે કોઈ આરોપી કોઈ ગુનામાં હોય તો એમના માટે ત્યાંથી એ મારી સ્ટેટ લેવલની એજન્સીસ છે એમાં ઇન્વોલ્વ થતી હોય છે. અને આ કેસમાં જે રાજ્ય બહાર મુંબઈના આરોપી હોય એટલે મહારાષ્ટ્રમાં જવાનું હોય એટલે એમાં તપાસ કરી રહી છે. આગળની બાકીનું અહીંયા જે આરોપીને હાલ લાવવાની તજવીજ ચાલુ છે, એ લાવ્યા પછી વિગતવારની ઇન્વેસ્ટિગેશન છે એ કરવામાં આવશે.
સર, મૌલાનાની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ બીજી બાજુ ઇસ્લામિક આગેવાનો એવું કહી રહ્યા છે કે માત્ર એક ક્લિપને ક્રોપ કરીને તેના ઉપર આ કાર્યવાહી કરાઈ રહી છે, જ્યારે કે મૌલાના અલગ મુદ્દે બોલી રહ્યા છે, તેને લઈને તમે શું કહેશો?
નહીં, જે રીતે એના શબ્દો છે એની અંદર એફઆઈઆરમાં વિગતો છે અને આખી સ્પીચ જે છે એ સ્પીચના અલગ અલગ શબ્દો અને એના જે રીતે બોલાયેલું છે એના કારણે કોમી એકતા ઉપર એની બિલકુલ અસર થઈ શકે એ પ્રકારના કન્ટેન્ટ જે વાંધાજનક છે એના આધારે આ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.
સર, જૂનાગઢમાં અત્યારે આખે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મૌલાનાની ધરપકડ થઈ ત્યારથી સંવેદનશીલ જેટલા પણ વિસ્તારો છે સંવેદનશીલ, ત્યાં પણ પોલીસ ખડકી દેવામાં આવી છે, પરંતુ મૌલાનાએ ભાષણ આપ્યું ત્યારે મોટી સંખ્યામાં ભીડ હતી. હવે શાંતિ ન ડહોળાય તે માટે કયા તકેદારીના પગલાં ખાસ લેવામાં આવી રહ્યા છે?
સ્વાભાવિક છે કે અહીંયા એમની જે કોર્ટની પ્રક્રિયા જે ચાલશે એ દરમિયાન એમને જ્યાં જ્યાં લાવવામાં આવશે અને જુનાગઢ શહેર અને સમગ્ર જિલ્લામાં પણ પૂરતો બંદોબસ્ત છે, દરેક જગ્યાએ પોલીસ બંદોબસ્ત ચાલુ છે. સાથે સાથે સ્થાનિક તમામ સમાજ ધર્મના આગેવાનો લોકો સાથે પણ કોમ્યુનિકેશન પોલીસ છે એની બેઠકો, શાંતિ સમિતિની બેઠકો પણ કરી રહી છે. જે ઘટના બની છે એમની તપાસ અને તપાસના અંતે નામદાર કોર્ટમાં જે કંઈ આગળની પ્રક્રિયા કાયદાકીય રીતે જે કરવાની થાય એ કરે, એ સિવાયના વધારાના કોઈ પણ પ્રકારે હવે અહીંયા કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ન થાય. આ બાબતે અલગ અલગ સમાજના અને અલગ અલગ ધર્મના લોકો સાથે પોલીસ છે એ શાંતિ સમિતિની બેઠકો પણ કરી રહી છે.
સર, મૌલાના અઝહરીની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ હવે આગળ કાર્યવાહી શું થશે?
એ અહીંયા લાવ્યા પછી એમની વિગતવારની પૂછપરછ કરવામાં આવશે. પોલીસ જે એફઆઈઆર દર્જ કરી છે એના આધારે આયોજકો અને એમને કેવી રીતે કોણ બોલાવવામાં આવ્યું અને આ પ્રકારના એમની વિગતો છે એ મેળવવામાં આવશે. વિગતવારનું એનું સ્ટેટમેન્ટ લેવામાં આવશે અને એમના આધારે જે કંઈ એમાં તપાસમાં ખુલે એના આધારે નામદાર કોર્ટમાં એમની આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સર, સમગ્ર મુદ્દો અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. અનેક વિસ્તારો એવા છે ત્યાં આગળ સંવેદનશીલ વિસ્તારોને જોઈને પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે, પરંતુ સંદેશના માધ્યમથી તમે લોકોને શું અપીલ કરશો?
બિલકુલ આપના માધ્યમથી લોકોને એક અપીલ છે કે આવા કોઈ પણ પ્રકારના સોશિયલ મીડિયામાં જે વાંધાજનક ટિપ્પણીઓ કરવી અથવા તો આ ઘટનાને કારણે અથવા તો આ ઘટનાને રિલેટેડ તો કોઈ પણ પ્રકારે લોકો આવા અફવામાં પણ દોરવાય પણ નહીં અને જાતે કોઈ પણ પ્રકારની આવી અફવાઓ ફેલાવે નહીં અને આવા સોશિયલ મીડિયામાં મેસેજ ન કરે એવી પણ અપીલ છે.